અને તમે એમાં આ રીજ્યા લે મને
પાહુ
પપ્પા આવા રહી ગયો ચાર વર્ષથી.
કે કે
નથી કરવા જા.
ના ના ભાઈ કહેતા વિડીયો બનાવી કહો હુઆ એરા ખ્યાલમાં મળે તો ને કે હારા વિડીયો બનાવ, મેં કહું thank you. તો હેલો ગાઈસ, અત્યારે વાગી ગયા છે ઓલરેડી આઠ અને આજનો વ્લોગ આપણે અહીંયાથી ચાલુ કરી દીધો છે. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડી. તો મિત્રો સ્વાગત છે તમને અમારા વિડીયોમાં. અમારો વિડીયો જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં. તો જો ગાઈસ, વહેલા વહેલા તો સવાર પડી ગઈ છે અને સુખનો સૂરજ અહીંયા ઉગી ગયો છે. ગાઈસ નહીં મેં તો વહેલા વહેલા ઉઠી ગયો અને શું કરે છે.
Good morning, જય માતાજી.
good morning, જય મને. ચો જવું ને વહેલા વહેલા?
મોટર ચાલુ કરવા હેડ આવું.
અરે મને આવું નહીં આવડતું ને, ખાતર ચરાવતો સેન્ચુરી તારા ઉપર.
ચાલ ગયા
અરે પણ મને તો નહીં આવડતું સેન્ચુરી ખાતર ચરાવતા. મારા મમ્મી ગયા બેઠી હવે વહેલા વહેલા દૂધ પીવા.
પણ પપ્પા હંગા જવાનું તાર.
મારા પપ્પા ચમ કે હાલ કે કે ગયા મૂકવા માડી આવ્યા યાર. તું જો ચોકન હતો માડી.
મંદિર ગયા હોય ત્યાં
હમ હમ હારો દૂધ હાલતા આઈએ અમે. તો જો કઈ આપણે જઈ રહ્યા અત્યારે દૂધ આપવા માટે. જો અહીંયામાં રોડ, આ રસ્તા, પેલો રસ્તો કાચો. તો કઈ જો અહીંયા ડેરી હે આપણે. જો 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 ભાઈ આપણે આવી ગયા છીએ વેલા કપડા લેવા માટે. જો અહીંયા દુકાન અમારું ગામમાં. તો ગાઈ જો મારા પપ્પા ભાઈ જવા દે એક નંબર. મમ્મીને તો ખાવાનું બનાવી દીધું. કરી હતી ને પેલી કરી એ પેલું સાસ કરી, જો સાસ લાયા અમે.
હું અલ્યા લીલા મરચો નહીં, લીલા મરચો નતો લા આ મોરી નાખી.
હમ એટલે શું
ચાલ ના ગયા હતા.
અલે એક દાડો પહેરે એટલે ચાલે.
અને લઈ જવાના પણ
એક દાડો તો ચાલે.
નહીં માડી કેવો હોય જો ખાલી માડી ખાઈ દે હમણાં રિઝલ્ટ.
એને તો કાળો શર્ટ લા
અલ્યા અલ્યા ગો તો સાલે બરોબર, પણ આપણું સતના સાલે બેટા જો
કેમ ના ચાલે?
એ
પહેરાય.
બનાના હી ઓન ગમી તું તે કહું લઈ લેતા
કશું ગમી નથી હોય તો એ તો જે હોય એ. હમ લાલ શર્ટ પહેરીને ચાચ્યો
ના ભાઈ, એવો જ પેલો તો તાર
અને પાછો કી
અને મેં એવો જ પહેર લઉં.
દોરું ના લઈએ.
બાપ દીકરા એક કપડા પહેરીશું ગાઈસ.
પેલા બે ભાઈ આવું પહેરીને
હારો હોય નવા જે હોય નહીં હારો બોલ તાર જે હોય
નહીં હારો.
નહીં હારો.
માડી જે હોય.
નહીં હારો.
હારો લે, પણ હું કહું કે ટાપુ હોય લે.
હા તાઈ ત્યાં બોલી જે હોય.
કત્તી નહીં હારો.
હમ અરે મારે તો હારો હોય ગાઈસ, મારા માટે હારો.
ચાર
હારા બાજુમાં જોઈ લે, હારો લુગો હવ ન ગમી.
હારું તો હોય લે, પણ પહેરાય ના.
અમને પહેરી એટલે ચોચ્યો ને બૂટ ના લાવીએ નહીં તો
એ ધન
અને તમે એમાં આ રીજે લે મોને છે
પાહુ કે કે કે
પપ્પા આવા રહી ગયો. ચાર વટ થી આપડે ચાર વટિંગ. હા
માડી એમ કઈ નહીં હારો.
હારો હી ભાઈ
હું હારો તો ઈ પણ પહેરાય ના એમ કીધું.
પેરો ના, હા, એટલે જ નહીં હારો ઈ મારી.
એમ કે રૂમાલ લઈ લા નો ચમ ખબર રૂમાલ નતો લે આપડે. હા તો પણ જૂનો થઈ ગયો એટલે મારે રૂમાલ લાવી ગયો. આ ખડે કામ છીએ
ધોરા ધોરા એમને એવા ધોરા છે બુ સોટ જ ને
મારી ચો જત રહ્યો તમે
ભગવાન ના
લ્યો પીઓ.
બોરી મારો કાઢ ને વાટકી
હા,
અગિયારસો અગિયારસો ભગવાન લખાય છે.
વાટકી કાઢ મારો. તમે
કિરણ્યાનો દા નહીં મિશન શિવરાય હતા ને એવા બે જોડ શીવડાવવાનો.
આ પેલા ખાય છે ને અગિયારસો
બે જોડ ને શિવરાવાનો, એક જોડ આજે એમ ચાર જોડ જ લાવવાનો. તમે બે બે જોડ નાખ્યા તો
મંગોળી.
અગિયારસો ના અગિયાર
લ્યો. એ
મેં શિવાની હાર મોની દીધી.
હા, નહીં મોણી.
આ તો પૂછ્યું બધો જેટલો નહીં
તો અમને ઘેર જઈને પૂછજો કે લુગડા છે હોય
હારો જી.
હા, ના મોનને અમે કોડા.
એટલો.
બસ.
એટલા ચાલવાના.
હેલો મારી આવું તમારે તો કઈશ નહીં મિસ તો ચા પીએ હેડ ને નહીં આવું. અને આઈકન આવજે લે મન તો નહીં ફાવતું ખાતર ચરાવતો ના માર ખાતર ચરાવતા નહીં આવડતું મન. હેડ અલે મન નહીં ફાવતું
તે કેટલી વાર લાગશે?
રાખી બેટા પાડા
ફાવતું જ નહીં ખાતર ચરાવતા.
ચાલ,
આમાં તો પેલી પેલા પેલું હોય ને પેલી સિસ્ટમ તો ફાવે. હા તો મેં કોઈ ચરાવી જ નહીં હમણાં કોઈ તોરા બધું.
ગોરમ કરીએ ને એવું ખાતા.
હા,
તો ગઈ સાપરા આવી ગયા છે ખેતરમાં અત્યારે તો.
મારે ઓલે તેલની બાટલી લેતા જ
તો અહીં
કેને જવાના કયો
સોન સોન થઈ ગયું આજ તો. તો ગાઈસ તમે જોઈ રહ્યા છો અત્યારે તો વાગી સાડા દસ અને આપણે નહીં બંધ ફ્રેશ થઈ જાય.
કોની રે કાઢી એના ઉપર એટલા ઊંઘી ગયું.
તો ગાઈસ આપણે જવાનું આજે બહાર એટલા માટે પહેલાં જમી લેશું, કારણ કે જમવાનું બની ગયું એટલે પહેલાં જમી લેશું નહીં ને.
કોક મેલ્યું હોય તે ખાને એમ કેવું થયું.
અમે તો સાસ તો શું થયું ને ગચ્ચી થઈ ગયો, ઠંડી એમ થઈ ગયું લાબુની હે નખાઈ ગયું. તો ગાઈસ આપણે તો સાસનું ગચ્ચી થઈ ગયું આપણે.
લે પાણી લેતા.
લે લે લે
દે બધા ખાવાનું બધા વાટકામાં લેતો થોડું ખાવાનું ગચ્ચી.
કાઢવાનું ભૂલી ગયું.
ત્યાં મજા આવું થઈ ગયું બસ ગચ્છી. હું શું કરી કાઢજો.
રવા દે ને. હા, ના મેલાય તને.
આ લોકો તો મોને જ ના કરશે.
આ એ તો અઘરી જવાનું.
કોની રેટ થોડું ઉપર ગચ્ચા ઉપર.
લાવ રોટલો લાવ. તો ખાઈ રહ્યો મારી ખાજે શાંતિ હો. તો જો કઈ સાપે તો જમી લીધું અત્યારે. પપ્પા તો આજે એક નંબર લુગા કરે. તો જો કઈ આપણે જઈ રહ્યા છીએ અત્યારે બહાર જઈએ આપણે, કેમ કે બહાર આપણે જવાનું આજે લગ્નમાં. તો ચલો ગાઈસ, મળીએ આપણે અગર જઈને. તો જો ગાઈસ, આપણે આવી ગયા છીએ રખેલ અત્યારે.
હવે અંદર મેળવા.
આજે માથું જોઈ શકો. તો જો ગાઈસ, આપણે અત્યારે આવી ગયા છીએ રખિયાલ. આમ તો રખિયાલ આપણે કઈ જો ધનયોલ જતા અત્યારે એમ હજી અહીં ઘેર. અત્યારે તો ગરમીનો માહોલ પણ બહુ ગાઈસ જો. અને આપણે ગાડીમાં જતા પણ અત્યારે તો રાજુભાઈનું બાઇક મળી ગયું, બાઇક ઉપર આવી ગયા. મળે સીધામાં ઘેર જઈને આપણે. તો વાગી ઓલરેડી ચાર અને આપણે ઘરે આવીને અમે જઈએ ખેતરમાં. કેમ કે ગાઈસ, ખેતરમાં આપણે ને આજે ઘઉં ભેગા થાય એટલા માટે કાઢવાના, પણ કાલ બાલ કઢાઈ જાય બધું. તો બાટલો બાટલો લઈ લીધો આપણે પાણીનો.
હજી બાઈક લઈને આવ્યો.
રાજુભાઈ
આપણે આજે
હમ તે બાઇક ઉપર એવું કે જમીન પછી અમે તો હેડે.
અને તાર પપ્પા તો નહીં હાય ને તાર તો હજી તાર પપ્પા તો નહીં હાય ને.
મારા પપ્પાને વાર લાગશે જ.
નથી કરવા જા.
ના ના, ભાઈ કહેતા વિડીયો બનાવી કહો હુઆ એરા ખ્યાલમાં મળે તો ને કે સારા વિડીયો બનાવ. મેં કહું thank you.
Thank you મારા ભાઈ.
તો જો ભાઈ, આપણે ચાલુ કરી દીધી છે ઘઉં નાખવાનું અત્યારે. તો આજના ઘઉં ભેગા કરી શકાય. જો અમે કરીએ છીએ ઘઉં ભેગા, તમારે કરવા હોય તો આવી જાઓ અમારા ખેતરમાં.
તો ગાઈસ, આપણે કાચી પણ આવ્યા છે ઘઉં ભેગા કરવા માટે. કાચી બીમાર થઈ ગયા તો આજ તો અમે ખબર લેવા આવવાના હતા.
તમે આયા કોઈ ખબર લેવા?
કાલ આવવાના હતા હોજી, પણ કહું હોજી જહી. આજે આવવાના હતા પણ તમે ઘઉં ભેગા કરવા એટલે આમાં
આમાં નહીં આવવાનું.
નામ આવવાનું નહીં બની જવાનું તો.
અરે કઈ તું હું રાતનું આમ તો તમે તમે જો અને હું ઘેર રહું.
હમ રાતે અમે આવવાનું કર્યું, પછી મોડું થઈ ગયું ને તે ના આવ્યો. નવ વાગી જાય ને એ કહું કાચી હોઈ ગયો હશે નવ વાગે.
આમ આજ તો આયા હું લેવા.
આ તો આવી ગયા, આમાં શું કયા ખબર લેવાના.
લે.
લો
હા, એટલે નહીં આવવાનું.
લે હેડ ક્રિયા.
મેં તો લીધી ગોહરી આખી છે ઓલરેડી સરસો અને આપણે જઈ રહ્યા છીએ અમે ઘેર. જેમ કે ગાઈસ, અત્યારે તો આપણે એક ખેતર પૂરું થઈ ગયું, એક ખેતર બાકી છે. પણ ગાઈસ, આપણે આ ખેતરમાં કાલે ભેગું કરશું, કેમ કે ઠેસર તો આવવાનું કાલે એટલા માટે. તો ગાઈસ, આપણે તો અમે ઘેર જઈ રહ્યા. જો નહીં મેં સેમ પણ ઘેર જઈ રહ્યો. જો આ ખેતર તો ગાઈસ પૂરું કરી નાખ્યું આપણે. પણ ગાઈસ, પતી જાવ પણ આપણે બહાર જતા ને એટલા માટે વહેલા પતી જાઓ.
હું લેવા તે સોફા એ મીમ કા
આટલું તો ભેગું થઈ ગયું ગાઈસ, પેલું ખેતર બાકી છે એ કાલે. નહીં ના કાલે થઈ સજે લાગે આવવાનું. હમ ત્રણ વાગે તો તો નહીં મારા આવું ના પર બીજું ટાપુ ચાલે. મંગો દાબેલી આવી, શું વાત છે બસ.
લે લે
આઈજી બુની તું દાબેલી દાબેલી કરતી હતી. આઈજી મેલતો કન હાથ બાથ ધોતા હોય તમે હાથે નહીં ધોયા.
ચટણી લેતી આવું.
હમ નમાવલે મેલી
આ મેલી ને બધો હરખો.
મારી તમે ખાધી. દાબેલી લાયા હી તો પેલા ખાઈ લેશે. જો દાબેલી આપણે તો કશું નતું લાયા. જો બોરી ખાય હા ને આપણે દાબેલી ખાઈ લેશું.
પણ ખોન થઈ રહ્યું ને એકલે જ ખોન થઈ રહ્યું એકલે જ.
હું બની હોનું દાબેલી એક નંબર હો. ચોઈ લા ખાલી
મરચું ખાવું?
મરચું મરચું વગર હો
હા, મરચું રોટલા શાક ચાલે નહીં.
અને શાક
દહન
પાણીથી હ
થઈ ગયો ને મને લે. તો કઈ સહી તો જમવાનું બને હોનું મગનું શાક.
મગનું.
સરસ સરસ મગનું શાક બને ગાઈસ. અહીંયા નહીં મિસામાં નાવા જાય ત્યાં પાછો આવશે બુની ત્યાં
આમ ના.
કેટલા વાગે?
બાર બારીક વાજેલો.
અને હું હતું આમ કોઈ ખોવાયું હો કે ખોવાયું? તો જો ગાઈસ, મમ્મીને તો જો ખબર લેવા માટે તારે એ સનપુર ના એ સનપુર નહીં. હજી તો મગનું શાક અને રોટલા હી નહીં માડી.
ફોન ચાર્જિંગ મેલતા આવશે.
તો ચલો ગાઈસ, પેલા જમી લઈએ આપણે શાંતિ, કેમ કે અત્યારે તો વાગી ગયા છે આઠ. હા, તો મમ્મીને તો બહાર ગયો છે, કાલ આવશે ડૉક્ટરનો. મરચું હા, પણ આટલા લસણ વગરનું નહીં.
ના, લહણ છેલ્લી હતું ને તેમાં કાઢી દીધું.
હમ એટલે ઠંડુ પાણી નવા ફ્રીજનું બધું ખાઈ રહ્યા ગાઈસ. જો અહીંયા પૂરી ભાભી અને નિમેશ બે ખાવાનું ચાલુ હજુ. ખાઈ લો શાંતિ, કત્તી વાર બેસીએ. તો ગાઈસ, નૈમેશને પહેલાં આપણે ગુડ નાઇટ કહી દઈએ, ચમકે અત્યારે વાગી ગયા છે ઓલરેડી નવ. તો નૈમેશ, જય માતાજી.
ગુડ નાઇટ. જય માતાજી, જય મેલરીમાં,
હમ ગાઈસ, આપણે પૂરી ભાભીને ગુડ નાઇટ બોલાવી દઈએ. તો જય માતાજી.
ગુડ નાઇટ. જય માતાજી.
જય મેલરીમાં.
જય.
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે ઓલરેડી સાડા નવ અને આપણે ગુડ નાઇટ તો બધાને બોલાવી દીધું હો. તો મિત્રો, આપણા પણ તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી મિત્રો, સપોર્ટ કરો તમારા ભાઈને અને વિડીયો એટલો શેર કરો જેથી કરીને આપણા વિડીયો જલ્દી વાયરલ થાય.
બોલતા નહીં.
બાકી જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળે કાલ નવા વિડીયોમાં.